ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે, જે મિત્રો વિસરતી જતી વાનગી છે. અને જ્યારે આપણે માતાજીનું કોઈ પણ સારું કામ કરતા હોય, એટલે પ્રસાદ બનાવતા હોય ત્યારે બનાવે તેવી સરસ મજાની આજે આપણે તલધારી લાપસી બનાવવાની છે. મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આપણે તલધારી લાપસી ઘણી વખત પ્રસાદમાં ઉપયોગ કરતા હોઈએ છીએ અને ખાવા માટે બનાવતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો, આજે આપણે તેનું મટીરિયલ તમને હું બતાવી દઉં. દેશી ઘી છે, તેમજ ઘઉંનો થોડોક જાડો દળાવેલો લોટ છે, ગોળ છે, વરિયાળી છે, તલ છે. તો તમે પૂરેપૂરી રેસીપી જોજો મિત્રો, કારણ કે હાલ તો વિસરતી જતી જ આ વાનગી છે. પહેલાંના સમયમાં તો ખૂબ જ આ લાપસી ખવાતી હતી મિત્રો, જે આજે હવે ભૂલાતી જઈ રહી છે મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાની તલધારી લાપસી બનાવીને ખાઈએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો અને એકવાર ચોક્કસથી આવી તલધારી લાપસી બનાવજો મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની તલધારી લાપસી બનાવવાની છે. તેના માટે હું તમને પરફેક્ટ માપ આપી દઉં. જે વાટકી આપણે લોટની, એટલે કે આપણે એક જ વાટકીનો લાપસી બનાવવાની છે, તો એક લાપસી એક વાટકી લોટ લીધેલો છે, તેની સામે એક વાટકી ગોળ છે. જે વાટકીથી લોટ લો તે પ્રમાણે જ હું માપ આપું છું, એટલે કે એક વાટકી લોટ, એક વાટકી ગોળ અને બેથી ત્રણ ચમચી તલ, એક ચમચી વરિયાળી. તો ચાલો મિત્રો, તેની સામે આપણે દોઢ વાટકી પાણી પણ લેવાનું છે અને ઘી આપણે જરૂરિયાત પ્રમાણે ઉમેરશું. તેમજ આપણે તેલની અંદર સૌપ્રથમ લોટને શેકી લેવાનો છે, જે આપણે કરકરો લોટ ઘઉંનો લીધેલો છે મિત્રો. તો ચાલો તેને તેલની અંદર સૌપ્રથમ તળી શેકી લઈએ. સરસ મજાની સ્મેલ આવે, જે આપણે પાક બનાવી ત્યારે લોટને શેકીએ તે રીતે જ આ લોટને શેકવાનો છે મિત્રો. અને સરસ મજાની આપણી તાલ તલધારી લાપસી આજે તૈયાર કરવાની છે મિત્રો. તો ચાલો સરસ રીતે પહેલાં તેલની અંદર જ આ આપણે કરકરા લોટને શેકીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણો ફાડા લાપસી માટેનો લોટ તૈયાર થઈ ગયો છે, એટલે કે શેકાઈ ગયો છે. જ્યારે એની સરસ મજાની સ્મેલ આવે એટલે આપણો લોટ તૈયાર થઈ ગયો હોય.
ચાલો મિત્રો, તો જે વાટકીથી આપણે લોટ લીધેલો છે તે જ વાટકીનું, એટલે કે દોઢ વાટકી તે પાણી લેવાનું છે મિત્રો. તેનું પરફેક્ટ માપ છે. એક વાટકી લોટ સામે આપણે દોઢ વાટકી પાણી અંદર ઉમેરીને સરસ રીતે ઉકળતું કરશું. ત્યાર પછી અંદર ગોળને એવું અંદર ઉમેરશું મિત્રો. તો ચાલો હવે એક વાટકી ગોળ પણ ઉમેરી દઈએ. ગોળની અંદર આપણે તમે ઓછો કે વધુ કરી શકો છો તમારા સ્વાદ પ્રમાણે મિત્રો. તેમજ આપણે બે કે ત્રણ વાટકી તલ પણ અંદર ઉમેરી દઈશું. સોરી, ત્રણ ચમચી, એક ચમચી વરિયાળી પણ અંદર ઉમેરવાની છે, તેનો સ્વાદ પણ સરસ આવતો હોય છે મિત્રો. તલ આપણે ત્રણ ચમચી ઉમેરવાના છે. ચાલો મિત્રો, સરસ રીતે હવે આપણું પાણી ઓગળી ગરમ થઈ ગયું છે, એટલે કે ઉકળી ગયું છે. ગોળ પણ સરસ રીતે ઓગળી ગયો છે. તો હવે એક પાવડું તેલ પણ ઉમેરી દઈએ. ત્યાર પછી દેશી ઘી પણ આપણે ઉમેરવાનું છે મિત્રો. અને સરસ રીતે ઉકળી જાય એટલે આપણે જે તૈયાર કરીને રાખેલો છે લોટ શેકીને તે પણ અંદર ઉમેરશું મિત્રો. સરસ મજાની તલધારી લાપસી આપણે તૈયાર કરશું. ચાલો તો હવે આપણે શેકીને તૈયાર કરેલો લોટ પણ ઉમેરી દઈએ અને પછી ધીમા તાપથી પાકવા દેવાની છે બરાબર મિત્રો. જ્યારે આપણું પાણી બરાબર ઓછું થઈ જાય ને જામી જાય ત્યારે આપણી લાપસી તૈયાર થઈ જશે મિત્રો. હવે તેને હલાવવાનું નથી, ફક્ત લોટ અંદર ઉમેરીને આ રીતે જ પાકવા દેવાનું છે મિત્રો ધીમા તાપથી. ચાલો મિત્રો, હવે આપણે સરસ રીતે લોટ પાકી ગયો છે. દસક મિનિટ સુધી આ રીતે ધીમા તાપથી પાકવા દેવાની છે. ત્યાર પછી આ રીતે વેલણે ખાડા કરીને હલાવવાનું નથી મિત્રો, પરંતુ અંદર દેશી ઘી ઉમેરશું મિત્રો. આ રીતે વેલણથી ખાડા કરીને અંદર દેશી ઘી થોડુંક ઉમેરવાનું છે. આ રીતે આપણા સ્વાદ પ્રમાણે, એટલે કે બેથી ત્રણ ચમચી ઘી આ રીતે અંદર ઉમેરશું મિત્રો. હવે મિત્રો, આપણું લાપસી ચોટી ન જાય એટલા માટે નીચે લોઢી રાખશું અને ઉપર આપણે આ રીતનું મૂકી દેવાનું છે જે વાસણની અંદર આપણી લાપસી તૈયાર થતી હોય તે, એટલે અંદર આપણી લાપસી નીચે ચોટી ના જાય, દાગી ના જાય. તો ચાલો હવે હજી પણ તેને થોડીક વાર સુધી પાકવા દેવાની છે. ત્યાર પછી આપણી સરસ મજાની તલધારી લાપસી તૈયાર થશે મિત્રો.
ચાલો મિત્રો, તો આપણે તપાસી લઈએ કે આપણી લાપસી સરસ રીતે પાકી ગઈ છે કે કેમ. સરસ મજાની તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો આ રીતે તમે લોટીમાં રાખજો, કારણ કે આપણી લાપસી ચોટતી નથી. સરસ મજાની તલધારી લાપસી તૈયાર થઈ રહી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો તો તેને હવે સરસ રીતે ઘી ચોપડીને તૈયાર રાખેલી થાળીની અંદર આપણે તેને પાથરી લઈશું. ચાલો તો આ રીતે સરસ મજાની તલધારી લાપસીને આપણે ઠારી લઈએ અને ત્યાર પછી ઠરી જાય એટલે આપણે તેના સરસ મજાના બટકા પાડીને તૈયાર કરશું મિત્રો. ચાલો મિત્રો, તો અંદર ડ્રાયફ્રૂટ એટલે કે કાજુ બદામ પણ થોડું ટુકડી કરીને ઉમેરી દઈએ. ચાલો તેને તો હવે સરસ રીતે કાપા પાડીને આપણે સરસ મજાના બટકા તૈયાર કરી લઈએ. એટલે આપણી તલધારી લાપસી મિત્રો તમે જોઈ રહ્યા છો સરસ રીતે તૈયાર થઈ જશે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આજે આપણી તલધારી લાપસી તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની આપણી તલધારી લાપસી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો તમે પણ આવી એકવાર ચોક્કસથી તલધારી લાપસી બનાવજો. ઘણી વખત આપણે માતાજીના નૈવેદ્યની અંદર ઘણા લોકો આવી લાપસી બનાવતા હોય છે, પણ અત્યારે તો વિસરતી જતી વધારે વાનગી છે મિત્રો. પહેલાંના સમયમાં લોકો ખૂબ જ આવી લાપસી બનાવીને ખાતા હતા, જમતા હતા. તો તમે પણ એક વખત આવી સરસ મજાની વિસરતી વાનગી એટલે કે તલધારી લાપસી બનાવજો મિત્રો. ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને ગુણકારી પણ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી લાપસી તૈયાર છે મિત્રો. તો ચાલો હવે તમે પણ આવી લાપસી બનાવજો અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.